ગુજરાતના રાજકારણમાં એક એવું નામ છે ને તે નામ છે cr patil. આ cr patil તેમના કાર્યકરને જાહેરમાં ટકોરતા હોય છે અને તેમનાથી જો કોઈ ભૂલ થાય તેને પણ તે જાહેરમાં સ્વીકારતા હોય છે. આ રાજકારણીમાંથી અન્ય રાજકારણીએ ઘણું બધું શીખી શકાય તેવી વાતો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીએ લોકસભાની ચૂંટણી જીતવા માટે કમર કસી હતી અને તેમણે લક્ષ્યાંક મૂક્યો હતો કે છવ્વીસ બેઠકો જીતવી, સાથે પાંચ લાખની લીડ સાથે જીતવી. વર્ષ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં ભાજપને ગુજરાતમાં હેટ્રિક કરવી હતી. આ મામલે cr patil જે ભાજપના પ્રદેશ અધ્યક્ષ છે તે સક્રિય બન્યા હતા અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને જાહેરમાં વારંવાર આ બાબતે ટકોર કરતા હતા, પરંતુ તેઓ banaskantha ની જે બેઠક છે તે હારી ગયા છે. banaskantha ની બેઠકમાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે geniben thakor જીત્યા છે અને ત્યારબાદ ગુજરાતના રાજકારણમાં તેમજ ભારતીય જનતા પાર્ટીમાં સતત આ બાબતની ચર્ચા રહેતી હોય છે. ગઈકાલે સુરતનો એક કાર્યક્રમ હતો અને સુરતના કાર્યક્રમમાં cr પાટીલે જે banaskantha ની બેઠક ભાજપે ગુમાવી તેને લઈને તેમણે જાહેરમાં તેમના કાર્યકરોની માફી પણ માંગી છે. cr પાટીલે શું કહ્યું છે તે આપ સાંભળી લો.
આ વખતે પણ આપણી કચાશ રહી ગઈ, એની જવાબદારી પણ મારી છે. પ્રમુખ તરીકેનો જો જસ આપતા હોય તો જે અપજસ મળ્યો છે એ પણ મારી જવાબદારી છે. એ ભૂલ પણ હું સ્વીકારું છું કે આપણે છવ્વીસમાંથી છવ્વીસ સીટ બે વાર જીત્યા હતા, પણ આ વખતે આપણે છવ્વીસમાંથી પચીસ સીટ જીતી શક્યા. એક સીટ આપણે ત્રીસ હજાર મત માટે હાર્યા. કારણો આપવામાં હું માનતો નથી, કારણ હું જ છું કે મારી કોઈ જગ્યાએ ભૂલ રહી હશે અને એટલા માટે આપણે આ સીટ નહીં મેળવી શક્યા. એટલા માટે હું સૌ ગુજરાતના કાર્યકર્તાઓનો ખરેખર દિલથી માફી માંગુ છું.
cr પાટીલને લોકસભાની ચૂંટણી જીત્યા બાદ તેમને કેન્દ્રમાં લઈ જવામાં આવ્યા છે અને તેમને કેન્દ્રમાં જળશક્તિ મંત્રાલય તરીકે મંત્રી બનાવવામાં આવ્યા છે. તેમની છત્રીસ વર્ષની રાજકીય કારકિર્દી રહી છે. અત્યાર સુધી તેમણે સંગઠનમાં કામ કર્યું છે, પરંતુ તેમને પહેલીવાર સરકારનો હિસ્સો બનાવવામાં આવ્યા છે. નરેન્દ્ર મોદીના તે નજદીક ગણવામાં આવી રહ્યા છે. આમ cr પાટીલનો આ જે ગુણ છે તે તેમના કાર્યકરોને વારંવાર પસંદ આવતો હોય છે, કેમ કે તે કાર્યકરોને ખખડાવતા પણ હોય છે અને તેમની ભૂલ થાય ત્યારે તે જાહેરમાં સ્વીકારતા હોય છે અને કાર્યકરોની માફી પણ માંગતા હોય છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.